તો મિત્રો, આમથી સોમનાથ બાજુથી આવવાનું હોય છે મિત્રો, અને આમથી તમે આવો એટલે સીધો સીધો રસ્તો આમ જતો હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ત્રિવેણી સંગમ આગળ. તો તમે જોઈ શકો છો, કંઈક આવો ગેટ છે ત્રિવેણી સંગમનો. તો ચાલો હવે આપણે ત્રિવેણી સંગમમાં દર્શન કરવા જઈએ અને શું શું છે ત્યાં બધી વસ્તુ આપણે જાણશું અને જોશું. તો મિત્રો, અંદર જતા જ એક આવો સરસ મજાની ઝાપલી આવે, ઝાપલીમાંથી આપણે નીકળવાનું હોય છે ને આખે આખો ઘાટ અહીંયા છે ત્રિવેણી સંગમનો. તો તમે જોઈ શકો છો, અહીંયા કબૂતર પણ છે. તો તમારે કબૂતરને ચણ બણ નાખવું હોય તો તમે નાખી શકો છો. તો સ્મારક ને તે બધી વસ્તુ છે. આખે આખો આવડો આ ઘાટ છે, એટલે અહીંયા નાવા ધોવાનું હોય છે. પૂજા અર્ચના કરવામાં નોટિસ મારેલી છે, તો તમારી રીતે તમે કરજો મિત્રો, રિસ્ક લેતા નહીં ખોટું. ને તમે જોઈ શકો છો ત્રિવેણી સંગમનો ઘાટ. અહીંથી ત્રિવેણી સંગમનો ઘાટ 1, 2 ને 3 વસ્તુ ભેગી થતી હોય છે એવું કહેવામાં આવે છે મિત્રો. તો પહોંચી ગયા છીએ આપણે ત્રિવેણી સંગમના ઘાટ ઉપર ને મહાદેવજી એક બિરાજમાન છે. તો તમે તેના પણ દર્શન કરી લો મિત્રો, કેવા સરસ મજાના બિરાજમાન છે ત્રિવેણી ઘાટ ઉપર. તમે જોઈ શકો છો મહાદેવજીને. ને કંઈક આવો નજારો છે ત્રિવેણી સંગમનો. તો તમે જોઈ લો મિત્રો, સામેથી દરિયામાંથી પાણી આવતું હોય છે અને આ બાજુથી પણ પાણી આવતું હોય છે મિત્રો. ને આવડો મોટો વિશાળ ઘાટ છે ત્રિવેણી સંગમનો. તો ચાલો હવે હું તમને આ ઘાટ થોડોક દેખાડું. આખે આખો ઘાટ તો બહુ લાંબો છે, જ્યાં સુધી બને ત્યાં સુધી હું તમને ઘાટ દેખાડું છું મિત્રો. તો તમે જોઈ લ્યો આખે આખો ઘાટ કેવો સરસ મજાનો છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, આવડો આ ઘાટ છે ને આવી રીતે આમ બધા લોકો અહીંયા પૂજા અર્ચના કરવા બેઠા હોય છે મિત્રો. તો ચાલો હવે અહીંયા આવી ગયું છે ત્રિવેણી માતાજીનું મંદિર. જો કદાચ ખુલ્લું હોય તો. આ રામ મંદિર તો બંધ છે, તમે જોઈ લો. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે, તાળા માર્યા છે અત્યારે બપોરના ટાઈમે. ને ત્રિવેણી માતાજીનું મંદિર કદાચ ખુલ્લું હોય તો હું તમને દેખાડીશ, બાકી તો બહારથી તમે દર્શન કરી લેજો મિત્રો. તો આ બાજુ કંઈક મંદિરનો રસ્તો છે ત્રિવેણી માતાજીના મંદિરનો, ને અહીંયા રસ્તો નથી, અહીંથી જવાનું હોય છે મંદિર અંદર. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ. કદાચ લગભગ મંદિર જ છે દર્શન કરવા હાટું. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. આ બધા લોકો આવે છે એટલે છે તો મંદિર જ. અહીંયા પૂજા અર્ચના અને તે બધી વસ્તુ થતી હોય છે. તો તમે જોઈ લો, તમારે ત્રિવેણી સંગમે પૂજા અર્ચના કે એવું કંઈ કરવું હોય તો તમે આવી શકો છો. અહીંયા પૂજા ચાલુ જ છે. જોઈ લો મિત્રો, આવી રીતે અહીંયા પૂજા થતી હોય છે.
પૂરા પૂરા ને બધા છે. આપણે ખોટા અંદર આવી ગયા. કદાચ બધા લોકો અહીંયા પૂજા વિધિ ને બધું કરતા હોય છે. તો બીજી પૂજા વિધિ કરવા માટેનું આ આવડું મંદિર રાખવામાં આવેલું છે. એટલે તમારે ઘાટ ઉપર પૂજા ન કરવી, કેમ કે ઘાટ ખરાબ થઈ જાય ને પ્રદૂષણ થાય, ચોખ્ખાઈ ના રહે, તેના હિસાબથી એ આખે આખું આવડું આ મંદિર બનાવવામાં આવ્યું છે. ત્રિવેણી માતાજીનું મંદિર તરીકે ઓળખાય છે મિત્રો. અને એની અંદર તમારે પૂજા અને બધી વસ્તુ તમારે કરવાની હોય છે, કેમ કે ઘાટની બાજુમાં જ આવે છે. ખાલી ભગવાનને ફૂલ ચડાવીને પછી આવી રીતે અલગ જગ્યાએ રાખી દેવાનું હોય છે મિત્રો. એવું કંઈક આ મંદિર છે. તો લગભગ આ જગ્યાએ એવું જ હશે. જોઈએ, અંદર તો માણસો સૂતા છે. તો કંઈક ઘાટનો નજારો કંઈક આવો છે મિત્રો, તમે જોઈ શકો છો કબૂતર કેટલા બધા છે તે. ચાલો આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ પાંડવોની ગુફા બાજુ મિત્રો, કેમ કે આ છે ત્રિવેણી સંગમનો ઘાટ. તમે જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો ઘાટ છે. તો હું તમને દર્શન કરાવી દઉં ત્રિવેણી સંગમના. આખે આખો ઘાટ તમને અહીંથી દેખાઈ જશે મિત્રો. તો તમે જોઈ લ્યો, આ છે ત્રિવેણી સંગમનો ઘાટ. તો તમે જોઈ શકો છો ઘાટમાં ચોખાઈ વર્તવામાં આવે છે મિત્રો. હમણાં થોડાક ટાઈમથી જ્યારથી બોર્ડ બન્યું છે ત્યારથી ચોખાઈ વર્તવામાં આવે છે મિત્રો. અને અહીંયા જાહેર નોટિસ મારેલી હોય છે જિલ્લા કલેક્ટર મજિસ્ટ્રેટની કે તમે ફૂલ કે એવું કાંઈ પધરાવી ના શકો મિત્રો. જો પધરાવશો તો પકડાઈ જશો તો દંડ લેવામાં આવશે. અને એ વસ્તુ પણ સારી છે મિત્રો કે તમારે અહીંયા ફૂલ કે એવું કંઈ પધરાવવું ના જોઈએ, જેથી કરીને નદી ખરાબ ના થાય મિત્રો. બધી વસ્તુ વ્યવસ્થિત જગ્યાએ મૂકવી જોઈએ મિત્રો. ઘાટની અંદર જ જો તમે આ વાંચી લ્યો, વરિષ્ઠ લખેલું છે. જેટલા જેટલા ઘુમટ છે બધે ઘુમટની અંદર નામ લખેલા છે, બધા અલગ અલગ સાધુ મહારાજના નામ લખેલા છે. આ છે મરીચ, તમે જોઈ લો મિત્રો, આમાં મરીચ લખેલું છે, વચાય છે તમને મરીચ. એવી જ રીતે આ જેટલા ઘુમટ છે, 1 2 3 4 5 6 7 8થી 10 કે તેનાથી વધારે હોય તો પણ ના નહીં, બધે ઘુમટમાં અલગ અલગ ઋષિમુનિઓના નામ લખ્યા છે મિત્રો. અને અહીંયા તમને કાગડા જોવા મળી જાય. હમણાં કેટલા વર્ષોથી કાગડા જોયા નથી મિત્રો. તમે જોઈ લ્યો અહીંયા કાગડા કેટલા બધા છે તે. આ બાજુ પણ તમને કાગડા દેખાય છે, કેમ કે પિંડદાન થતું હોય ત્યાં કાગડા તો હાજર હોય જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કાગડા કેટલા બધા છે તે. કાગડા, કબૂતર ને બગલા ને તે બધા પક્ષીઓ અહીંયા છે. વધારે તો આપણને કાગડા જ દેખાતા હોય છે. તો તમે જોઈ લ્યો કાગડા અહીંયા છે તે. તો ચોક્કસ એકવાર અહીંયા પૂજા કરવા માટે આવજો મિત્રો. ચાલો આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ ને બીજા કયા કયા મંદિર છે અહીંયા તે આપણે જોશું મિત્રો. તો મિત્રો તમે જોઈ લીધું, આપણે ત્રિવેણી સંગમ જોઈ લીધો. ને ત્રિવેણી સંગમની એક્ઝેક્ટ સામે જ એક આ સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા અને હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે. તે રસ્તો આ બાજુ જાય છે, તો આપણે એ બાજુ જવાનું છે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ રસ્તા ઉપર ને જોઈ શું છે શું નહીં. એની જ બાજુમાં આવેલી છે શારદા પીઠ. તો તમે જોઈ શકો છો શારદા પીઠ. આપણે પછી ત્યાં પણ જશું. પહેલાં જઈએ ભીમની ગુફા જોવા માટે. અત્યારે બપોરનો ટાઈમ છે એટલે લગભગ દુકાનો બધી બંધ છે મિત્રો, અમુક અમુક જ ખુલેલી છે. તો તમે જોઈ શકો છો દુકાનો બધી બંધ છે ને અહીંયા પણ બધી વસ્તુ મળતી હોય છે. તો કંઈક આવી ગલીમાંથી આપણે પાંચ પાંડવોની ગુફા અને માતાજીના મંદિર ને તે બધાની જગ્યાએ દર્શન કરવા જવાનું હોય છે. તો આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જાય અને તમને બધાના દર્શન કરાવો મિત્રો. તો બના રહેજો ઠેઠ લગી વિડીયોમાં. તો થોડાક પગથિયા ચડવાના છે, ઝાઝા નથી. તો ચાલો હવે આપણે પગથિયા ચડીને ઉપર જઈએ મંદિરે દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો ભક્તો બધા આવતા જ હોય છે દર્શન કરવા માટે. જોઈએ મિત્રો, થોડાક જ પગથિયા ચડીને ઉપર જવાનું છે અને દર્શન કરવાના છે. તો ચાલો ધીમે ધીમે આપણે આગળ હાલ્યા જઈએ, દર્શન કરીએ ભીમનાથ મહાદેવના ને બધા જોઈ લ્યો. તો આપણે પહોંચી ગયા છીએ સૂર્ય મંદિરે. મિત્રો, મંદિર અંદર ટ્રાફિક ચાલુ છે, તો પહેલાં હું તમને સૂર્ય કુંડ જે આવેલો છે તેના તમને દર્શન કરાવી દઉં. તો કંઈક આવો કુંડ છે. તો ચાલો આપણે થોડાક નીચે જઈએ. જ્યાં જ્યાં અંદર તો નહીં જઈએ, કેમ કે પૌરાણિક વસ્તુ છે એટલે અંદર જવું રિસ્કી છે. તો થોડું ઘણું આપણે ચાલ્યા જાય, જોઈએ અંદર શું છે તે સૂર્ય કુંડની અંદર. તો તમે જોઈ શકો છો કબૂતર ઉડે છે ને આપણે ધીમે ધીમે હેલા જઈએ છીએ કુંડ આગળ જોવા માટે શું છે શું નહીં. તો તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે કુંડ ઉપના પગથિયે ઉતરતા જઈએ છીએ મિત્રો. ને અહીંયા આવા કંઈક ગોખલા છે નાના નાના, જેના હોય તો ખબર નહીં. તમને કોઈને માહિતી હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો. ને મિત્રો, આ તમને માછલી દેખાડી દે, કેવડી મોટી માછલી છે. જોઈ લ્યો મિત્રો, કેવડી મોટી માછલી છે. એકદમ ચોખ્ખું પાણી હોય એવું લાગે છે આપણને, પણ નીચે સેવાર જામેલો છે અને માછલી શાંતિથી કેવી બેઠી છે તે તમે જોઈ શકો છો સૂર્યકુંડની અંદર. તો કંઈક આવો કુંડ છે સૂર્યકુંડ, ને અહીંયા બિરાજમાન છે ભગવાન માતાજી, કોણ હોય તો ખબર નહીં. અને જાજો કુંડ ઊંડો છે મિત્રો, આમ પહોળો નથી પણ ઊંડો જાજો છે. તો તમે સામે જ જોઈ શકો છો સૂર્ય દાદાની નિશાનવાળું રાખવામાં આવેલું છે ચક્કર. તો તમે જોઈ લ્યો સૂર્યકુંડનો નજારો કેવો સરસ મજાનો છે તે. મિત્રો, થોડુંક પૌરાણિક ને ખંડિતવાળો એરિયો છે એટલે જાજુ આપણે ન કહી શકીએ એના વિશે. મેં આટલા પગથિયે ચડીને ઉતરીને હું આવ્યો હતો અને હવે એટલા પગથિયે ચડીને પાછો હું જવાનો છું મિત્રો. તો સૂર્યકુંડના દર્શન આશા છે તમે સારા એવા કરી રહ્યા હશે મિત્રો. ને તમે બધા પણ દર્શન કરવા આવ્યા હશો. જ્યારે તમે સૂર્ય મંદિરના દર્શન કરવા આવતા હશો ત્રિવેણી સંગમને, ત્યારે તમે અહીંયા ચોક્કસ એકવાર દર્શન કરવા આવજો. તો થોડોક થાક ખાઈ લીધો ને હવે આપણે જાય છીએ સૂર્ય મંદિર અંદર દર્શન કરવા માટે. તો ચાલો તમને સૂર્ય મંદિરના દર્શન કરાવી દો. આપણે સૂર્યકુંડના તો દર્શન કર્યા, તો હવે આપણે જઈએ છીએ સૂર્ય મંદિર અંદર દર્શન કરવા માટે. તો કાંઈક આવું મંદિર છે ને આપણે દર્શન કરશું સૂર્ય મંદિરના. તો તમે જોઈ શકો છો સૂર્ય મંદિર કેવું સરસ મજાનું છે. અને અહીંયા તમને વસ્તુ પણ મળી જશે ભગવાનની અલગ અલગ પ્રકારની. તમે જોઈ શકો છો કિચન ને બધી વસ્તુ અહીંયા તમને મળી જતી હોય છે. તો આવું છે સૂર્ય મંદિર. તમે દર્શન કરી લો ભગવાનના વ્યવસ્થિત સૂર્ય મંદિરના. તો કાંઈક આવું છે સૂર્ય મંદિર. ચાલો, આપણે સૂર્ય મંદિરના દર્શન કરી લીધા. હવે તમને બીજા હિંગળાજ માતાજીની ગુફા અને પાંચ પાંડવોની ગુફા છે ત્યાંના દર્શન કરાવો મિત્રો. આપણે ભગવાનના દર્શન તો થઈ ગયા, હવે અહીંથી આ ગુફા તરફ જવાનું હોય છે. તો ચાલો આપણે ગુફા તરફ જઈએ અને દર્શન કરીએ, શું છે શું નહીં તે જાણીએ. તો મિત્રો, આપણે હિંગળાજ માતાજીના મંદિરને ભીમની ગુફામાં વિડીયો એલાઉડ હતું નહીં, એટલે આપણે વિડીયો નહોતો બનાવ્યો, પણ મેં તમને દેખાડી દીધું ક્યાંથી આપણે અંદર દર્શન કરવા જવાનું હોય છે તે. તો મિત્રો, અહીંયા બધું બાજુ બાજુમાં જ છે, ગીતા મંદિર, ભીમની ગુફા ને ત્રિવેણી સંગમ, બધી વસ્તુ એક જ જગ્યાએ છે. તો આમથી આમ તમે ચાલો એટલે 100-200 મીટરની અંદર બધું આવી જતું હોય છે મિત્રો. તો ચાલો આપણે જઈએ છીએ હવે ગીતા મંદિરે દર્શન કરવા માટે. ત્યાં જો વિડીયો બનાવવા દેશે તો હું તમને આખે આખો વિડીયો બનાવી દઈશ મિત્રો. જોજો, આવી ગયા છે શારદાપીઠ સોમનાથ કામનાથ મહાદેવજીના મંદિરે મિત્રો. તો કંઈક આવું મંદિરનું પરિસર છે કામનાથ મહાદેવજીનું, તમે જોઈ શકો છો. આદ્ય શક્તિ મહારાજ શ્રી નરસિંહ ભગવાન, આખે આખું પરિસર તમે જોઈ લો મિત્રો કામનાથ મહાદેવનું કેટલું મોટું છે તે. ગીતા મંદિર તો નહીં મિત્રો, મારી કદાચ ભૂલ થઈ ગઈ, મને એમ કે ગીતા મંદિર છે, ગીતા મંદિરને અહીંયા કામનાથ મહાદેવ લખેલું છે. તો ચાલો આપણે કામનાથ મહાદેવના દર્શન કરવા જઈએ મિત્રો. અહીંયા ગૌશાળા ને તે બધી વસ્તુ છે. મને એમ કે ગીતા મંદિર હશે, પણ ગીતા મંદિર નથી, કામનાથ મહાદેવનું મંદિર છે મિત્રો. તો થોડીક તો ભૂલચૂક થાય, કેમ કે તડકો લાગી ગયો છે અને જમવા હજી ગયો નથી. મેં કીધું પહેલાં વિડીયો બનાવી લો, પછી નિરાતે જમવા જાય. તો આપણે પહોંચી ગયા છીએ કામનાથ મહાદેવજીના મંદિરે. તો ચાલો આપણે બૂટ અહીંયા ઉતારી દીધા છીએ અને અંદર દર્શન કરવા જાય છીએ મિત્રો. અને સાથે સાથે તમને બધા દર્શન કરાવીશ. જોઈએ મિત્રો, ઋષિ મહારાજ બિરાજમાન છે, શંકરાચાર્યજી બિરાજમાન છે, તો તમે તેના દર્શન કરી શકો છો મિત્રો. કામનાથ મહાદેવમાં શંકરાચાર્યજીના દર્શન કરીને આપણે ધીમેથી આગળ જાય એટલે નૃસિંહ ભગવાન બિરાજમાન છે. તો તમે નૃસિંહજી મહારાજના પણ દર્શન કરી લો મિત્રો. આ છે નૃસિંહજી મહારાજ, જેવા સરસ મજાના બિરાજમાન છે તે ને શારદા પીઠ તરીકે ઓળખવામાં આવે છે. અને હવે આવી ગયું છે મેન કામનાથ મહાદેવ. તો તમે કામનાથ મહાદેવજીના દર્શન કરી લ્યો મિત્રો. સામે છે કામનાથ મહાદેવ.
અહીંયા પૂજારી મહારાજ બિરાજમાન છે. હર હર મહાદેવ મહારાજ. જોઈ લો મિત્રો, કામનાથજી મહાદેવના દર્શન તમે કરી લો મારી સાથે. કેવા સરસ મજાના કામનાથજી મહાદેવ બિરાજમાન છે તે તમે જોઈ શકો છો. કામનાથજી મહાદેવ ને અહીંયા આવેલા છે. આ જે ગુરુ શંકરાચાર્યજીની પાછી પ્રતિમા અહીંયા આવેલી છે, તો તમે તેના પણ દર્શન કરી લ્યો. આપણે આના પણ દર્શન કરી લીધા ને અહીંયા બીજી એક સરસ મજાની પ્રતિમા મૂકવામાં આવેલી છે. આનું નામ શું છે તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, તમને ખબર હોય તો મિત્રો. તો તમે જોઈ લો કેવા સરસ મજાના અહીંયા બિરાજમાન છે તે. તો ચાલો, હવે આપણે આટલું જોઈ લીધું ને હજી એક આમ ગુફા બાજુ જવાનો રસ્તો છે, તો શેની ગુફા છે તે આપણે જોઈએ મિત્રો. તો મિત્રો, અહીંયા માતાજી લક્ષ્મીજીની પ્રતિમા રાખવામાં આવેલી છે. એની જ બાજુમાં સરસ્વતી માતાજીની પ્રતિમા રાખવામાં આવેલી છે. સાથે બે ગાય રાખવામાં આવેલી છે. તો તમે જોઈ લો કેવું સરસ મજાનું ગુફા છે. ગુફા હજી આગળ છે, તમને હું ગુફામાં પણ લઈ જઈશ. આ ગંગાજલ જે કહેવામાં આવે છે તે આખે આખું અહીંયા બનાવવામાં આવેલું છે મિત્રો. તો ચાલો, આપણે ગુફા છે, ગુફાની અંદર જવાનો રસ્તો છે. તો ચાલો આપણે ગુફામાં જઈએ છીએ. આદિ શંકરાચાર્યની ગુફા એવું કહેવામાં આવે છે. ગુફામાંથી કઈ બાજુ જવાય તે તો ખબર નહીં. જોઈ લો મિત્રો, અહીંથી ગુફામાંથી બહાર નીકળવાનું હોય છે અને આવી ગુફા છે. તો મિત્રો, આપણે ગુફાની અંદર આવી ગયા છે. મહારાજ સાથે આપણે વાત કરશું અને ગુફાનું મહત્વ જાણશું મિત્રો. હર હર મહાદેવ.
हर हर महादेव। ये आदि गुरु शंकराचार्य जी की तपोभूमि है, जो हमारे हिंदू धर्म के सबसे बड़े सम्राट हैं। इनका जन्म साउथ में हुआ था, कारड़ी गांव में। भगवान शिव के अंश माने जाते हैं। 5वीं सदी में बौद्ध धर्म को यह हो गया था कि सनातन धर्म में कोई नहीं जो सनातन धर्म की ध्वज को लहरा सकता है। वो हमारी धर्म की मूर्तियों को खंडित करना शुरू कर दिए थे और बौद्ध की मूर्तियां विराजमान करने लगे थे। तब आदि गुरु शंकराचार्य जी का जन्म साउथ में हुआ था, कारड़ी गांव में। भगवान शिव के अंश माने जाते हैं। इन्हें मात्र 32 साल की आयु मिली। 8 वर्ष तक अपनी जन्मभूमि केरला में तपस्या की और 8 वर्ष के बाद घर त्यागे और पहुंच गए बद्रीनाथ। बद्रीनाथ से 42 किलोमीटर पहले जोशी मठ है, जहां पे कल्प वृक्ष का पेड़ आज भी मौजूद है। वहां पर इनने 4 साल तपस्या की। स्वयं भगवान बद्रीनाथ इनके दर्शन के लिए आए और इन्हीं के द्वारा अपनी स्थापना करवाई। बद्रीनाथ में पहला धाम हुआ बद्रीनाथ, जिसके प्रथम शंकराचार्य तोटकाचार्य, ज्योतिर्मठ बद्रिकाश्रम, सुरेश्वराचार्य, श्रृंगेरी कर्नाटक रामेश्वरम धाम और हस्तामलकाचार्य, द्वारिका शारदा मठ और पद्मपादाचार्य जगन्नाथपुरी गोवर्धन मठ उड़ीसा, शुक्ल यजुर्वेद, सामवेद, अथर्ववेद, ऋग्वेद। यहाँ पे नंदी विशेष रूप का है, ऐसा नंदी हर जगह नहीं मिलता। उस पर राइट हाथ रखीना चिंतन करें, मनोकामना पूर्ण होती है। आत्मलिंग है जो रामेश्वरम में मणि दर्शन करवाते हैं। माँ लक्ष्मी को यंत्र है और ये भगवान नारायण है। जब आदि गुरु शंकराचार्य जी ने द्वारिका धाम का निर्माण किया तब इधर आकर तपस किया और यहाँ के बाद जगन्नाथपुरी गए, गोवर्धन मठ का निर्माण किए, वहां से अपनी जन्मभूमि केरला गए, माँ का अंतिम संस्कार किए और केदारनाथ में जाकर के समाधि ले।
તો મિત્રો, કંઈક આ હતો ગુફાનો ઇતિહાસ. આશા છે તમે સાંભળ્યો અને તમને સારું લાગ્યું હશે ગુફાનો ઇતિહાસ મિત્રો. તો મિત્રો, મહારાજની વાત તમે સાંભળીને આપણે ગુફાની અંદર દર્શન થઈ ગયા છે અને હવે આપણે ગુફાની બહાર નીકળીએ છીએ. તમે જોઈ શકો છો, બહાર નીકળતા જ તમને દેખાડી દઉં, નાની અમથી ગુફા છે. આમાંથી જવાનું ને આમાંથી બહાર નીકળવાનું હોય છે. ને અહીંયા ભગવાન શિવની અલગ અલગ શિવલિંગ અહીંયા રાખવામાં આવેલી છે, તો તમે શિવલિંગના દર્શન કરી શકો છો. સરસ મજાના બિરાજમાન છે બધા શિવલિંગ, જોઈ લ્યો. તો કંઈક આવું મંદિર છે આપણું અહીંનું સોમનાથની બાજુમાં આવેલું ભગવાન મહાદેવનું મંદિર.